વિસનગર તાલુકાના ખરવડા મગરોડા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રવાળી જમીન વેચાઈ ગઈ. સર્વે નંબર 11 ઉપર બનેલું છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. 70 વર્ષ પહેલાં ગામના સર્વે નંબર 11 વાળી જમીન ઉપર બનાવવામાં આવ્યું હતું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. 70 વર્ષ પહેલાં રાયબેન ચૌધરી નામની એક મહિલાએ આ જમીન આરોગ્ય કેન્દ્ર માટે આપી હતી. સરકારે જમીન ટ્રાન્સફર કર્યા વિના જ બનાવી દીધું આરોગ્ય કેન્દ્ર. 70 વર્ષ બાદ રાયબેનના ભાણિયા ગૌરવ ચૌધરીએ આ જમીન વેચી દીધી. હરેશ લવજીભાઈ ચૌધરી નામના વ્યક્તિએ આ જમીન ખરીદી. 70 વર્ષથી જે સ્થળ ઉપર આરોગ્ય કેન્દ્ર ચાલતું હતું તે જગ્યા વેચાઈ ગઈ. સરકારે નામે જમીન કર્યા વિના 7 અલગ અલગ મકાનો બનાવ્યા.
હું ખરવડા મગરોડા એટલે કે મગરોડાનો વતની છું અને આ જે જમીનની આપ મને પ્રશ્ન કર્યો એ બાબતે આ જે વાત કરો છો એનો રેવન્યુ સર્વે નંબર 11 છે. એને અડીને રેવન્યુ સર્વે નંબર 10 એ મારી પોતાની માલિકીનો છે. જ્યારે આ રેવન્યુ સર્વે નંબર 11ની વેચાણ કરવા માટે ગૌરવભાઈ કરીને મારી પાસે આવ્યા ત્યારે મેં એમની પાસે વેચાણ લેવા માટે એના પૂરતા પુરાવા અને કાગળો માગવામાં આવ્યા. એ કાગળોનો મેં અભ્યાસ કર્યા પછી જે પણ પૂરતા ખૂટતા કાગળો પણ મેળવી અને જોયું કે ભાઈ એની માલિકીનો હક સાચો છે અને એ વેચે તો લેવામાં મને વાંધો નથી, એટલા માટે મેં વેચાણ લેવાનું નક્કી કર્યું. વેચાણ લેવાનું નક્કી કર્યું એટલે એના બે ભાગ પડેલા છે, 11ના એક 37 ગુંઠાનો અને એક 23.99 ગુંઠાનો. આ બંને મેં વેચાણ દસ્તાવેજ કર્યા, પાર્ટીને પૈસા ચૂકવી આપ્યા અને એ જમીન મેં પોતે પોતાના નામે લીધી છે.
હરેશભાઈ, આપ જાણતા હતા કે આ જગ્યા ઉપર સરકારી દવાખાનું છે?
હા, એ જ્યારે ઉતારા અને મારો દસ્તાવેજ થઈ ગયો 37 નંબરનો અને જ્યારે 23.99 ગુંઠાની વાત આવી ત્યારે મને જે પાર્ટીએ વેચે છે એ કહ્યું કે ભાઈ આ જે 23.99 ગુંઠા છે એ મારે એમ કે ગામવાળા જોડે અને સરકાર જોડે વાતચીત થઈ છે કે 23.99 ગુંઠા સરકારી દવાખાના માટે તમે આપો અને મારી મધરનું નામ લખજો, આવું એ લોકોને ચર્ચા વિચારણા થઈ ગયેલી હતી અને એ પ્રમાણે એમને એક જ સર્વે નંબરના 60.99 ગુંઠાના બે ભાગ પાડેલા, 37 ગુંઠા વેચાણ માટે અને 23.99 ગુંઠા સરકારી દવાખાનાના નામકરણ કરીને આપવાની શરત રૂપે.
તો હરેશભાઈ, આ 70 વર્ષથી આ જગ્યાએ દવાખાનું છે, સરકારે છ છ સાત સાત વખત બિલ્ડિંગ બનાવ્યા છે, આયુષ્માન મંદિર બન્યું છે, તો પછી સરકારે કઈ રીતે આ જગ્યાએ આ રીતે ડેવલપમેન્ટ કર્યું?
હવે આ વિષય સરકારનો છે અને જે તે વખતના મૂળ પાર્ટીઓનો છે. હું જ્યારે દાખલ થયો ત્યારે જે વાત હતી કે 23.99 ગુંઠાની વાત છે એ જે એના મધરના નામે ડોનેટ કરવાની હતી. અને મારી પણ ઈચ્છા એવી છે કે ખરવડા અને મગરોડા ગામ વચ્ચે જો આરોગ્યનું એક દવાખાનું હોય, લોકોની સુવિધા હોય, તો હું પણ મારું નામકરણ કરી અને 23.99 ગુંઠા આપવા માટે મારી તૈયારી છે.
પ્રશ્ન ચાલુ છે, એ વર્ષોથી જૂનો પ્રશ્ન ચાલતો આવે છે. ત્યાં એ ખરવડા અને મગરોડા ગામનો પ્રશ્ન છે અને આ જે જમીનનો પ્રશ્ન છે એની જાણ અમે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી તથા આ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીને કરેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
પણ સાહેબ, હવે આ જગ્યાના માલિક બીજા કોઈ છે, જગ્યા ઉપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, તો હવે કબજો આપવાની વાત આવશે તો શું થશે?
કે સર, જે અમારી ઉપરી અધિકારી અથવા તો પછી અમારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરફથી જે બી સૂચના મળવામાં આવશે એનું પાલન કરવામાં આવશે.
આ બિલ્ડિંગ કેટલા સમયથી બનેલું છે?
આ સર, ઓલમોસ્ટ અરાઉન્ડ 60 વર્ષ જેવું થઈ ગયું છે.
હાલના કેટલી ઓપીડી ચાલી રહી છે? આપણને કેટલી પ્રેગ્નન્સી ડિલિવરી થાય છે?
ડેઇલી અહીંયાની ઓપીડી 100થી ઉપર રહે છે અને અહીંયા ડિલિવરી યરમાં 4થી 5 ડિલિવરી થાય છે.